સર, અત્યારે જે માહિતી મળી રહી છે કે જગદીશ પંચાલ છે, જગદીશ વિશ્વકર્મા, તેમનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે. તો સર, શું લાગી રહ્યું છે? કેમ કારણ કે ભારતીય જનતા પાર્ટીનો એક ટ્રેક રેકોર્ડ પણ એવો રહ્યો છે કે છેલ્લે કોથળામાંથી બિલાડું નીકળે, પરંતુ અત્યારે જગદીશ વિશ્વકર્માનું નામ લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે. આપનું શું માનવું છે સર?
બેન, પહેલી વાર એવું બન્યું છે કે જેની ધારણા છે એવું થવા જઈ રહ્યું છે.
હા.
અન્યથા તમે કીધું એ જ વાત હતી ભારતીય જનતા પાર્ટીમાં કે કોથળામાંથી બિલાડું નીકળે એટલે કે નવું જ નામ આવે.
જી
એ આપણે ઉપરાષ્ટ્રપતિમાં પણ જોયું, રાષ્ટ્રપતિમાં પણ જોયું, બધે જોયું.
જી.
પણ આ વખતે એવું નહીં થાય અને ન થયું એનું કારણ એ છે કે હવે કોઈ જગ્યા બચી નથી અને ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં હવે જે વર્ગની આવશ્યકતા છે એને આકર્ષણ કરે એવું એક જ નામ બચ્યું છે, નામ છે જગદીશ વિશ્વકર્મા.
હમ હમ હમ.
અગિયારમાં પ્રમુખ તરીકે અત્યારે અત્યારે આપણે ચર્ચા કરીએ ત્યારે બાર વાગ્યા છે, બાર ને ઓગણચાલીસ મિનિટે દસ સદસ્યો ટેકેદારો સાથે જગદીશ વિશ્વકર્મા ફોર્મ ભરશે અને મોટા ભાગે એ એકલા જ ફોર્મ ભરશે, સામે કોઈ નહીં હોય.
હમ. બિલકુલ.
એટલે ચૂંટણીની ચૂંટણી અને સર્વમાન્યની જગ્યાએ સર્વમાન્ય એમ આ બધી પ્રોસેસ છે જે આજે અમે અમારા અખબારમાં લખ્યું છે અને ગઈકાલની તમામ ટીવી ચેનલમાં કીધું હતું કે આવતીકાલે મેલો ડ્રામા થવાનો, એટલે કે કાયદેસર નાટ્યાત્મક રીતે જ જગદીશભાઈની ચૂંટણી થાય અને બીજા કોઈ ફોર્મ ભરવાની વાતો આવે પણ કોઈ ફોર્મ ભરશે નહીં.
હમ હમ હમ. હા હા.
આ બધું ઉપરથી નક્કી થયેલું છે. બોલે સો નિહાલ, સત શ્રી અકાલ.
હમ
હવે એ એટલા માટે છે જગદીશ વિશ્વકર્માનું ફેરફાર નહીં થાય એનું કારણ, કારણ કે પહેલી વાર એવું બન્યું છે કે ભારતીય જનતા પાર્ટીનું સરકાર અને સંગઠન આ બેમાં બહુ મોટો વિરોધાભાસ અંદરો અંદર ચાલી રહ્યો છે.
હમ હમ. હમ હમ.
ગુજરાતમાં કોંગ્રેસ જેવો વિકલ્પ નામે વિપક્ષ નામે કાંઈ હતું જ નહીં, પણ ભારતીય જનતા પાર્ટીની ભીતરમાં જ એક વિપક્ષ પેદા થયેલો, પક્ષનો જ વિપક્ષ,
હમ હમ.
અને એને શાંત કરવો હોય તો એવો એક ચહેરો એવી એક કોમ્યુનિટીમાંથી લાવવાની જરૂર હતી જેનો ખુદનો બહુ વિરોધ ન થાય.
હા.
જો પાટીદારમાંથી કોઈને લાવવામાં આવે તો જેને લાવે એ એક ધડો અથવા તો એક વ્યક્તિ એ અથવા એનું જૂથ એ ખુશ થાય, પણ નારાજ થનારાઓની સંખ્યા પણ ઓર વધી જાય.
હમ હમ હમ.
એટલે પાટીદારને ન લાવે, દરબારને લાવે તો પાટીદારો નારાજ થાય, ક્ષત્રિય સમાજમાંથી કોકને લાવે તો પાટીદારો નારાજ થાય, પાટીદારોમાંથી લાવે તો ક્ષત્રિય સમાજને મનાવવો અઘરો થઈ પડે, સવર્ણોમાંથી લાવે તો દલિતથી માંડીને બાકીના જે વર્ગો છે એને એમ લાગે કે અમારું પણ પ્રાધાન્ય નથી મળ્યું.
હમ.
આવા બધા અનેકો પ્રશ્ન હતા. એટલે એવા વ્યક્તિની પસંદગી કરવી પડે એમ હતી કે જેનો પેલા તો પક્ષની ભીતરમાં જ ઓછામાં ઓછો વિરોધ થાય અથવા ન થાય.
હમ હમ.
એ બાબતમાં જગદીશ વિશ્વકર્મા સૌથી ફિટ બેસે અને એટલા માટે ફિટ બેસે કારણ કે ભારતીય જનતા પાર્ટીને હવે ઓબીસી નું જે વોટર્સ જે છે, ઓબીસી વર્ગના મતદારો, એને આકર્ષવાની તાતી જરૂર છે. ભૂતકાળમાં કોંગ્રેસે અમિત ચાવડાને ઓબીસી ચહેરા તરીકે ગુજરાત પ્રદેશ કોંગ્રેસની કમાન સોંપી, એની પાછળની રાજનીતિ પણ આ જ હતી, ઓબીસી વોટ બેંકને અંકે કરવાની. હવે એ સેન્સમાં ભાઈ જગદીશ વિશ્વકર્મા ભારતીય જનતા પાર્ટી માટે સંજીવની સાબિત થશે, કારણ કે કોંગ્રેસે તો ખાલી ચહેરો રજૂ કર્યો. જગદીશ વિશ્વકર્મા એ વ્યક્તિ છે જેણે ઓબીસી વોટ બેંકને અસર કરે એવી આર્થિક યોજના જે છે એને અમલમાં મૂકી. એ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ સન્માન યોજના. બે હજાર ત્રેવીસમાં તેર હજાર કરોડ રૂપિયાની આ યોજના અમલમાં મુકાવડાવી, એ નરેન્દ્ર મોદીએ મુકાવડાવી. નરેન્દ્ર મોદીનું ડ્રીમ સ્કીમ જેને કહેવાય એમાંની એક આ સ્કીમ છે અને એ સ્કીમને અમલમાં મૂકી જગદીશ વિશ્વકર્માએ, કારણ કે આમાં મિસ્ત્રી, વાણંદ, માળા બનાવનારા, ધોબી, દરજી, તાળા ચાવી બનાવનારા, શિલ્પકાર, પથ્થર કોતરનારા, લુહાર, સુવર્ણ કામ કરનારા એટલે સુવર્ણકારો, પથ્થર તોડનારા એટલે મજૂરો, મોચી, ઢીંગલીને રમકડા બનાવનારા, હોડી બનાવનારા, પછી માછીમારીની જાળ બનાવનારા, ટોપલી બનાવનારા, બાસ્કેટ બનાવનારા, અરે ત્યાં સુધી કે સાવરણો અને સાવરણી એ પણ જે બનાવનારો વર્ગ છે, કૌશલ્યવાન જે પરંપરાગત વ્યવસાય ધરાવે છે, એ લોકોને પણ આ સ્કીમમાં આવરી લેવામાં આવ્યા. હવે આ કોઈ જેવી તેવી વોટ બેંક નથી, દોઢ થી પોણા બે કરોડની વોટ બેંક છે. એટલે એને અંકે કરવામાં જગદીશ વિશ્વકર્માએ જે પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ સન્માન યોજના નો જે આખો ખેમો હતો એને એણે કામે લગાડ્યો. એટલે બે હજાર ત્રેવીસ થી આમ તો નક્કી હતું કે જો બધું સમૂહ સૂત્રો પાર ઉતરે તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસની ગુજરાત પ્રદેશ ભાજપની કમાન એ આવા જ કોઈ વ્યક્તિને સોંપવી જે મોટા ભાગના વર્ગને પ્રતિનિધિત્વ મળ્યું ગણાય. અને એટલે જ આજે અત્યારે જગદીશ વિશ્વકર્મા જ ફોર્મ ભરશે, એની સામે બીજા કોઈ ફોર્મ નહીં ભરે. એકાદ ખાલી ડમી બુદ્ધિપૂર્વક ભરાવવું હોય તો ડમી ભરાવશે, એટલે અનિવાર્ય કારણોસર કાંઈ ડખો થાય તો કેવા થાય કે બીજા ભાઈને ચાન્સ મળે, પણ મોટા ભાગે કાંઈ ફેરફાર થશે નહીં અને જગદીશ વિશ્વકર્મા આ પ્રમુખ બનશે ભારતીય જનતા પાર્ટીના અગિયારમાં પ્રમુખ. જી
સર, આ સિવાય એક બીજી વાત એ પણ છે કે આ અગાઉ મુખ્યમંત્રીના છેલ્લા બે મુખ્યમંત્રી જે બદલાયા એક બાદ એક, તો એમાં અચાનકથી જે બદલાવ થયો, તો શું લાગે છે કે હજી ભવિષ્યમાં આ પ્રકારનો બદલાવ ભારતીય જનતા પાર્ટી દ્વારા સરકારમાં કરવામાં આવે?
જો ન કરે તો ભૂલ હશે સરકારની, કરવી જોઈએ એવી સ્થિતિ છે એ કહું છું. આપણી વ્યક્તિગત ઈચ્છા ન હોય પણ જનતાના દિમાગમાં એવું છે કે અત્યારની જે સરકાર, જેને એ લોકો સરકાર માને છે, જનતા માનતી નથી. આ સરકાર જે છે એ ખાલી ટાઈમ, એટલે આને નાઇટ વોચમેન જેવી સરકાર છે. નાઇટ વોચમેનનું ક્રિકેટની ભાષામાં નાઇટ વોચમેન એટલે એવો ખેલાડી કે જે સાંજ પડે દસેક ઓવર બાકી હોય તો એ ખેંચી કાઢે પણ વિકેટ ન પડવા દે, કારણ કે સારો જે બેટ્સમેન હોય એ પાછો બીજે દિવસે સવારે નવી પીચમાં, ઝાકળ વગરની પીચમાં આવી શકે. એટલે નાઇટ વોચમેનની ભૂમિકા શું હોય? એણે આઉટ નહીં થવાનું, રન ન કરે તો કાંઈ નહીં, પણ આઉટ નહીં થવાનું, દસ એક ઓવર બાકી હોય ખેંચી કાઢવાની. ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર નાઇટ વોચમેન જેવી છે, એને ખેંચી કાઢ્યું પણ કોઈ એનાથી સંતુષ્ટ નથી અને એના આમનામ ચાલે પણ નહીં. એટલે હવે એના હવે ભૂપેન્દ્રભાઈની પોતાનો કોઈ વાંક કે અપરાધ કે દાગ નથી, એટલે એને સન્માનભેર વિદાય આપી શકાય એમ છે, કારણ કે તેઓ સ્વયં એમ માને છે કે એના દીકરાની તબિયત જે છે એ નાદુરસ્ત છે, એની સારવાર માટે એને પરદેશ જવાનું છે. ઘણા વખતથી આ માગણી કરી રહ્યા છે. અને નાઇટ વોચમેન જેવા એટલા માટે ભૂપેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈને ખુદને ખબર નથી કે એને પ્રમુખ આવા મુખ્યમંત્રી થવું પડશે, કારણ કે એને ખ્યાલ નતો ને એને બનાવવામાં આવ્યા છે. તો નાઇટ વોચમેનની જેમ એણે સારી રીતે ભૂમિકા ભજવી દીધી, એણે એનું કામ પૂરું કરી દીધું. હવે કોઈક ડાયનેમિક પર્સનાલિટી જ એમાં આવવી જોશે. એટલે સરકારમાં મોટા પાયે ફેરફાર નહીં કરે તો ભારતીય જનતા પાર્ટી હજી ઘણું ગુમાવી શકે જે અત્યારે ચાલે છે તેમાં. એટલે એન્ટી ઇન્કમ્બન્સી જો એને દૂર કરવી હોય તો હું હવે તમને બે શોર્ટ ફોર્મમાં નામ નામાવલી વાંચી બતાવું છું, જેને અત્યારે પડતા મૂકી શકાશે અને ભવિષ્યમાં કોને લઈ શકાશે. આવું ફેરફારની અત્યારે ચાલી રહ્યું છે. પેલા હું વાંચું છું નામ, પડતા મૂકી શકાય એવા લોકોના નામ બોલું છું. એમાં કનુભાઈ દેસાઈ, રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા, કુબેર દિંડોર, ભાનુબેન બાબરિયા, મુકેશભાઈ પટેલ, પરસોત્તમ સોલંકી, બચુ ખાબડ, ભીખુસિંહ પરમાર અને કુંવરજી હળપતિ. આ લોકોને પડતા મૂકી શકાય. એટલે આમ તમને કહું તો સત્તર લોકોનું અત્યારનું પ્રધાનમંડળ છે, એમાં બે પાંચ ને બાદ કરતો લગભગ ને પડતા મૂકવા પડે એવી હાલત છે. અત્યારે ચીફ મિનિસ્ટર તરીકે ભૂપેન્દ્રભાઈ ઠીક છે, બાકી બધું ચલાવે છે, આપણે બધા જાણીએ છીએ ગૃહમંત્રી હર્ષભાઈ ચલાવે છે, બરાબર? તો એ હર્ષભાઈને કદાચ અપગ્રેડ કરીને, કારણ કે ગુડ બુકમાં છે એટલે એ હર્ષભાઈને અપગ્રેડ કરીને એને યા તો સ્વતંત્ર હવાલો સોંપવામાં આવે, યા ડેપ્યુટી ચીફ મિનિસ્ટર બનાવવામાં આવે, અથવા તો કેબિનેટ દરજ્જાનો સ્વતંત્ર હવાલો આપવામાં આવે ગૃહ વિભાગનો, જે હોય તે એને કંઈક કરવામાં આવશે. પરંતુ બાકીનું જે પ્રધાનમંડળમાં જેનો સમાવેશ સંભવ છે એવા નામ હું કેટલાક વાંચું તો જયેશ રાદડિયા, હીરાભાઈ સોલંકી, મહેશ કસવાલા અને કૌશિક વેકરિયા બેમાંથી એક, પછી સંદીપ દેસાઈ, અર્જુન મોઢવાડિયા, શંકરસિંહ ચૌધરી, અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ, સીજે ચાવડા, સંગીતા પાટીલ, રીવાબા જાડેજા, આ બધા લોકોની સંભવિતોમાં નામ છે અને એ કરે છૂટકો છે ગમે તેમ કરીને તો ભારતીય જનતા પાર્ટીની અત્યારની જે શિથિલ ઇમેજ છે એને બદલે સક્રિય ઇમેજ થઈ શકે.
હમ
જી.
જી બિલકુલ સર, આપે સમગ્ર મામલે માહિતી આપી તે બદલ આભાર સર આપનો.
નમસ્કાર.